લાય લાય કાંઈ વાડીએ હાલ્યો જાવ. મારા બાપુ કહે છે કે વાડીમાં રહીને ભૂંડડા આવી જાય છે. ભૂંડડા નહીં આવી ગયા હોય ને, કાંઈ કાંઈ આટો મારતા આવું. વાડીમાં ક્યાંય ભૂંડડા ભૂંડડા ન થાય ને? અરે બાપરે, મારા બાપુ કહેતા હતા એ તો હાસુ, આમાં હાસુ કઈ ભૂંદરા સરે છે. હટ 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 હટ. મારું બેટું ખારું થાય છે. હટ. અરે બાપરે, આ તો વાહે થયું.
હા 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 હા, મારા છોકરાને મેં કાઢ્યો તો મારી વાડીએ આંટો મારવા કે વાડીએ બટા તું જા અને ધ્યાન રાખજે, જો હોય છે કે નહીં. અરે બાપરે, આ તો મારા છોકરા વાયે તો ભૂંદડું પડી ગયું. હવે શું કરવું? કાંઈક તો કરવું જોઈશે. આ ભૂંદડું તો એની મને બહુ ખૂંખાર અને ખતરનાક હતું. મારા છોકરાને કેમ બચાવવો? એક કામ કરું, આ અરખે પડખે મારા ભાઈબંધુ રહે એ ગામ વાળાને બોલાવું. આ ભાઈબંધ, આ ગામના, આ ગાય કા અહીંયા આવજો, આ ગાય કા આવો, નોતાવન થઈ ગઈ.
આ બે ત્રણ થી નળ નતા આયા ને તે ઝાડવાને પાણી જ નથી મળ્યું. સારું કરતા આ સરપંચે નળ દઈ દીધા, ઝાડવાને પાણી તો પવાઈ ગયું.
ભાઈબંધ, આ ગામના, આ ગાય કા અહીંયા આવજો, ગાય કા આવો, નોતાવન થઈ ગઈ.
અરે બાપરે, આ ગામમાં કોણ રેડું નાખે છે? શું થયું હોય છે? હાલે, આ તો ઝાડિયાનો જ અવાજ છે, કાંઈ કા જાવું જોઈશે.
ભાઈબંધ, આ ગામના, આ ગાય કા અહીંયા આવજો,
અરે બાપ, આ કોણ રાયડું ના?
નોતાવન થઈ ગઈ.
આ જાડિયાનો દવા તો મારું દીકરું શું થયું? એટલે જવા દે ખાયું કા.
વાડીએ કેટલું કામ છે ને ઉઠાણું મોડું, કાયો ઘા વાડીએ જવું છે, પણ તપેલું ધોઈ અને શાક વઘારી નાખું પછી જાવ વાડીએ. આ તો જાડિયાનો અવાજ, શું થયું હશે? જવા દે તો જાડિયા આગળ.
કોક તો દોડો, કોક તો દોડો, રોહિત્યા ગોબરા એલા ટપુડા, કોક તો આવો અહીંયા. ક્યાં મરી ગયા બતાય.
ઓય જાડિયા, શું થયું? તું કા રાડું નાખેસ?
અરે ભલા મણા, મારે તને શું કેવું કાકા, નો તાવાનું થઈ ગયું, નો તાવાનું.
ઇલા જાડિયા, તું પેલા સાનો રે અને થયું શું ઈ તો અમને કે.
એટલે ભલા મણા શું થયું ખબર છે? મારો છોકરો રહ્યો ને એને મેં વાડી આંટો મારવા કાઢ્યો તો તા તો મારું દીકરું ભૂંદડું એની માય શેકતી થઈ ગયું. હવે મારા છોકરાને મારે કેમ બચાવવો? એ ભૂંદડું તો બહુ ખતરનાક હતું. હવે શું કરવું? હાલો તમે બધા મારા છોકરાને બચાવી લે.
એ જાડિયા, તારો બાપ તારા છોકરાને આપણે નહીં બસાવી શકી, ઈ ભૂંદડું છે ખૂંખાર. તું એક કામ કર, કાંઈકા પોલીસ વાળાને ફોન કર, ઈ દીને બસાવી શકશે.
હા હા, એ વાત સાચી છે. હું સાહેબને ફોન કરું, સાહેબ જ કંઈક કરશે. હાલો આ સાહેબ, હું હનુમાનગઢથી જાડિયો બોલું છું. તમે ગાયકા અમારા ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. હા હા, ઉતાવળ રાખજો. એ હા, ઓય સાહેબ આગળ જ આવે છે. હાલો આપણે હામાં સાહેબ, હાલો.
અરે બાપ રે, આ ભૂંદડું તો મારું વાંહે જ પડી ગયું.
એ હાલો હાલો, ઉતાવળ રાખો, ઓલા જાડિયાનો ફોન આવ્યો તો એને કઈક ઇમરજન્સી કામ છે.
પણ સાહેબ, એ જાડિયાને શું ઇમરજન્સી કામ છે?
હવે મને થોડું ખબર હોય, ઈ મન ભેગો થાય પછી ખબર પડે ને.
એ સાહેબ, ઈ ઓલા જાડિયો નહીં આવે.
હાલો હાલો હટ. અય જાડિયા, હું થયું તું? હું ઇમરજન્સી ફોન કર્યો તો?
સાહેબ કહું છું કહું છું મારા છોકરાને મેં વાળી આંટો મારવા કાઢ્યો તો આ એક ભૂંદડું એની વાંહે શેકતી થઈ ગયું. હવે તમે કાંઈ મારા છોકરાને બચાવી લ્યો, મેં કરી ખતરનાક ભૂંદડું મારા છોકરાને મારી નાખશે સાહેબ.
તો તો તમારો બાપ ઈ છોકરાને બસાવવો જોઈશે, નકર ઈ મારી નાખશે. આહા હા, ઈ ગયા કઈ બાજુ?
એ સાહેબ આમ જ જાય. હાલો બતાવું, હાલો કઈ કા.
હાલો હાલો હટ.
હાય, સારું કર્યું આયા હંતાઈ ગયું અને ભૂંડડું વહી ગયું, નકર તો આજ તો મને મારી જ નાખે. લાય ઘર જવા દે.
એ ગોતો ગોતો જલ્દી, આ છોકરાને ને ભૂંડડાને ગોતો, નકર નો થવાની થાય છે.
સાચી વાત છે સાહેબ.
હે જાડિયા, આ ભૂંડડું કેવું હતું ખતરનાક?
અરે સાહેબ, મારે તમને શું કેવું, એ ભૂંદડું રહ્યું ને મારા રોકું ગેંડા રોકું હતું.
એ જાડિયા, તો જલ્દી હાલો અને તારા છોકરાને બસાવી હાલો હટ.
જાડિયા, આમ તો તારો છોકરો થોડો આવે.
અરે બાપરે સાહેબ, આમ જોવો તમે, એ મારો છોકરો દોડામ દોડાવે. બેટા, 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 તને કઈ થયું નથી ને?
ના બાપુ,
હાશ, તારી મને તારી વાય એ ભૂંદડું થઈ કેમ ગઈ ગયું? હે?
હું વાડીએ આંટો મારવા ગયો ને તો એ ભૂંડડું ખાતું હતું, મેં પાણો દાબ્યો ને તમારે વાહે થઈ ગયું.
અરે બાપરે, તારી માને મેં વાડીએ તને આંટો મારવા જવાનું જ કીધું તું, કઈ ભૂંદડા તગડવા નતું કીધું. એવા ભૂંદડા ભૂંદડા રોજડા હોય મને કહેવાનું કીધું તું. મને કીધું હોત ને તો હું તગડે. સારું કર્યું તને કઈ છું નહીં.
હવે જાડિયા, ઈ બધું જવા દે અને તું આ છોકરાને લઈને ઘીરે જા. અમે ભૂંડડાને પકડી છી, નકર આ કેટલાયના જીવ લીશે.
સાચી વાત છે સાહેબ, જાઓ જાઓ, કાંઈ કા જાઓ.
હાલો હાલો જમાદાર હટ.